ચૂંટણીમાં 7 વિધાનસભા બેઠકના 19 લાખ જેટલા મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, જેમાં સેંકડો કર્મચારીઓ જોડાયેલા છે. આ સેંકડો કાર્યકરોમાં કેટલાક દિવ્યાંગો પણ સામાન્ય કર્મચારી તરીકે ફરજ બનાવી શકે તે માટે વિશેષ બૂથ તૈયાર કરવામાં આવ્યું છે.
ચૂંટણી પંચ દ્વારા પ્રથમ વખત દિવ્યાંગોને કામગીરી મળી શકે તે માટે દિવ્યાંગ મથકોની એક નવો આયામ મૂક્યો છે. ત્યારે હું અત્યારે PATAN 3 PATAN લોકસભા વિસ્તારમાં આવેલો છું અને આનંદ પ્રકાશમાં અત્યારે દિવ્યાંગ મથક એક કરવામાં મારી સાથે દિવ્યાંગભાઈ છે, એમને શું શું કામગીરી કરી આપણે પૂછી લઈએ. આજની કામગીરી શું હતી? વાંધો નહીં.
આજની કામગીરી દિવ્યાંગ મથક ઉપર પ્રથમ પોલિંગ તરીકેની હેલ્પમાં હતી.
કોઈ આપની સાથે કોઈ દિવ્યાંગ મતદાર આવે છે મતદાન કરવા?
તમામ અહીંના કર્મચારીઓ દિવ્યાંગ કર્મચારીઓ અહીંયા રાખેલ છે.
અત્યારે કોઈ એવા કોઈ દિવ્યાંગ મતદાર મતદાન કરી ગયા છે? હા.
દિવ્યાંગ મત હજુ સુધી કોઈ દિવ્યાંગ મતદાર આવ્યા નથી. તમામ કર્મચારી દિવ્યાંગ છે.
તમને એવું કોઈ મેસેજ છે કે આ બૂથમાં કોઈ દિવ્યાંગ મતદાર હોય એવું કોઈ આઈડિયા ખરી?
ના, એ તો અમને કોઈ ખ્યાલ હોય નહીં.
ઓકે, તો અત્યારે હાલ દિવ્યાંગ મતદાન મથકમાં કામગીરી શરૂ થઈ ગઈ છે. દિવ્યાંગ મથકમાં પોતે જે બીજા સામાન્ય મતદારો છે એ પણ મતદાન કરી શકે એમ છે. અલ્કેશ પંડ્યા. જી.